એક લાખ રૂપિયા યુએસબી અપાવવાના બહાને સુરત ખાતેના એક વ્યક્તિને છ્યાસી લાખની રકમ મેળવી અને રકમ પરત નહીં આપી ઠગાઈ કરવાના ગુનામાં Vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચે એક વ્યક્તિની અટકાયત કરી છે. Vadodara શહેર પોલીસની ટીમે પેટ્રોલિંગ કરી રહી હતી, તે દરમિયાન પેટ્રોલિંગ એક ઈસમના નામે જ્યોતિર્વદન ઉર્ફે મુન્નાભાઈ મંગલસિંહ પટેલ, ઉંમર વર્ષ એકાવન, રહે બાલાજી આર્કેડ, શુક્લાનગર ચાર રસ્તા, નિઝામપુર, Vadodara શહેરનાઓને શંકાસ્પદ હાલતમાં શોધી કાઢી. સદર ઈસમે શરૂઆતમાં પોતાના નામઠામ અંગેનો સંતોષકારક માહિતી નહીં આપતા, જેથી સદર ઈસમની સઘન પૂછપરછ અને તપાસ કરવામાં આવતા સદર ઈસમ સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ ઠગાઈના ગુનામાં સંડોવાયેલ હોવાનું અને આ ગુનામાં કામે પોલીસ ધરપકડ ટાળવા માટે નાસતો ફરતો હોવાની હકીકત પ્રાથમિક પૂછપરછ દરમિયાન જણાઈ આવતા ક્રાઇમ બ્રાન્ચે સદર ઈસમ સામે કાયદેસરની કાર્યવાહી કરી સુરત પોલીસને જાણ કરી આગળની તપાસ માટે સોંપવાની કાર્યવાહી કરવામાં આવી છે.